ની હાકલ પડે ને તા તો હાવ આમ દોડામ દોડીને ભાગમ ભાગી કરી દે કે જાણે જમવાનું ખલાસ થઈ જવાનું હોય ને કેમ મળવાનું જ ન હોય. જેવા પાડોશી હોય પછી કઈ વાંધો હોય?
હાથ શીંગડાઈ ગયા, શીંગડાઈ. હંમેશા બ્રેક, પાછલી બ્રેક જ મારવી પડે. આગલી બ્રેક મારીએ ને તો ગોથું ખાઈ જાય.
આગલી નો લાગે ને? હા. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. તો મસ્ત મસાલાવાળી ચા મૂકી છે, તો ચા બને છે અને સાહેબ કરે છે દીવાબત્તી પૂજાની તૈયારી અને ધારાને બસ હવે સ્કૂલે જવા તૈયાર કરવાની છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને જો ધારાબેને લીધી છે સામેણી, ફળિયા નથી વારવા, હાલો હું વારી લઈશ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો પેલા નહીં નહીં કરી લ્યો તો આ ચા બની જાય, પછી નાસ્તો આપી દઉં ને પછી તૈયાર કરું. હાલો, જો એની જ વાત હાલશે હો. જ્યાં લગી આ ફૂલ વારશે ને ત્યાં લગી હક નહીં થાય. એક વખત તો ફરી વરાઈ ગયું છે, પણ એને પાછું વાળવું. જો ટ્રેન આવી ગઈ, તને તેડવા આવી ધારા. હાલ હવે હાલ, કામ નથી કરવું, સ્કૂલે જવાનું મોડું થાય. હાલ ને બેન. હાલો, જો અમારે કામઠા બેન અત્યારમાં વર્ગી ગયા છે કામે અને અમારે લેલાયડા ચકલારની આવવાની શરૂઆત થઈ ગઈ છે જો. અને ટાઈમ થયો છે 7, 7:15 વાગ્યાનો. તો બસ અત્યારમાંથી આવવાનું ચાલુ થઈ જાય અને એને બધાને ગીત ગાવાનું ચાલુ થઈ જાય. તો કંઈ નહીં, હાલો તો સાહેબ એનું કામ કરે, હું મારું કામ કરું અને પછી મળીએ થોડીક વાર રહીને. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. હાલો, પહેલાં અત્યારમાં છે ને ચકલાઓને નાસ્તો આપી દઈ, પછી કરશે દીવાબત્તી. અને પૂજાવાળા રૂમમાં કચરા પોતા થઈ ગયા છે, બાકીના રૂમમાં બાકી છે. જો અહીં કાબરબેન આવ્યા, ઉડીને વહી ગઈ. હમણાં એક એક કરીને એને આખું ઝુંડ આવશે. 8-9 વાગ્યા લગી તો એક એક પછી એક એક ચાલુ જ રહે કા.
હમ.
દેકારો તો 6 વાગ્યાનો ચાલુ હોય, પણ છે ને ધ્યાન ન દઈએ. હવે તો કિલો ગાંઠિયા છે ને 3 દી ચાલે છે. એટલે 4-5 દી તો હાલતા કા,
હમ.
કેમ કે અમારી ફેમિલી બહુ મોટી થતી જાય છે નહીં?
10-12 ચકલેથી ચાલુ કરી હતી.
હા, અત્યારે બહુ મોટી ફેમિલી થઈ ગઈ ને હવે તો અલગ અલગ પંખી બધાય આવે છે. એ તો તમે જોયા જ છે. હમણાં 2-3 દિવસ થયા તો કોયલ આવે છે, પોપટ આવે છે, એટલે અલગ અલગ બધાય આવે એટલે જગ્યા નાની થાય, એટલે વારાફરતી વારાફરતી આવે. જો એને કેવી ખબર પડે, માણા કરતાં તો આ પશુ પંખી સમજે છે.
કે ભાઈ ભીડ ન કરાય ને આપણે તો ક્યાંક ગયા હોય, કોઈ પ્રસંગમાં ગયા હોય કે ક્યાંય બીજામાં જમવા ગયા હોય, કા હરિહરની હાકલ પડે ને તા તો હાવ આમ દોડામ દોડીને ભાગમ ભાગી કરી દે કે જાણે જમવાનું ખલાસ થઈ જવાનું હોય ને કેમ મળવાનું જ ન હોય, એવી એવી પરિસ્થિતિ થઈ જાય ઘણી વાર. કા સાહેબ?
હા હો.
કંઈ નહીં, હાલો તો હવે સાહેબને દીવાબત્તી કરવા દઉં અને ધારા ગઈ છે નાવા, તો ફટાફટ એને નવડાવી અને તૈયાર કરી દઉં, નાસ્તો આપી દઉં.
પાણી એમ તો પાણી તો છે.
હે પાણી છે ને, જો આવી ગયા અવાજ કરતા કરતા પોપટ આવ્યો છે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. આ બચ્ચું જ છે હજી. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો ધારા તૈયાર થઈ ગઈ છે, ધારા જઈ છે નિશાળે.
મોટા બેગ પડી.
જો
આ બાયણું દઈ દેજો.
એ હા આવ્યા લેલાયડા અને ઉપર છે કાબર, જો આવી કાબર. અને હા ઉપર બેઠી કોયલ છોરી, જો અહીંયા કોયલ બેઠી વહી ગઈ. જો ચા ઝુંડ છે ને રાઉન્ડ મારે છે આગળ. હવે આ લેલાયડા ને ચકલાને ખાઈને જાય ને એટલે એ આવશે, પછી ઓલી કાળી કોહ છે એ આવે, વારા ફરતી વારા બધા આવે, એકાયરે બધા ભેગા ન થાય. જો કોયલ ગઈ, જો અહીંયા રે, આ છે કોયલ, આ બચ્ચું જ છે નાનું કોયલનું.
જો આ કાબર. તો હાલો બધાને હવે નિરાતે છે ને નાસ્તો અને પાણી પી લેવા દઉં અને હું મારા બાકીના ઘરના કામ કરી લઉં. પહેલાં તો ડેલી બંધ કરી દઉં, હમણાં કચરાની ગાડી આવી જાય. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સારું ને?
તમને કેમ છે?
અમને સારું હો, વાંધો નથી. આજ વારો બેનભાઈ બેનો હારે જ પડે કા? અમારે જયેશભાઈને મજા નહોતી,
આજે મારો કાન બહુ દુખે તો કાંઈ સુધી જઈએ એમ અહીં સુધી નથી.
આજ જવું જ નથી કા હાલવા? કઈ નહીં, એટલે એકલા ગયા છે આજે. હાલો કચરાની ગાડી આવી ગઈ. ધારાને 5 મિનિટ મોડું થાય ને તો કચરાની ગાડી નહીં 5 મિનિટ મોડું થાય. હારો હારો હોય. ઉપર સ્ટેન્ડ છે એરિયો અગરબત્તીનું. અહીંથી ન દેખાય મને, બાયણું બંધ છે. જો મારી બેનને ટાઈટ લાગી ગઈ છે. જો અત્યારમાં અત્યારમાં જતો. એ બેન જય શ્રી કૃષ્ણ. હવે હવે ઉંમર થઈ ગઈ જો, હવે વાંકા ભરી ગયા ભાઈ. ઝડપ રાખો ને, મારે કચરાની ગાડી આવી ગઈ. એટલે કેવી નિરાત રાખે તમારા કચરાની ગાડી વાળા ભાઈ છે ને, સીટીઓ મારે હો, આ નો પોહાય અમને.
ઉપાધિ છે જોધી ભાઈ.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હે, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. હા હાલો, મજા મજા હો, સારું છે, વાંધો નથી. તમારે જેવા પાડોશી હોય પછી કઈ વાંધો હોય?
કઈ નક્કી ન હોય, કઈ એમાંય ખાડો આવી જાય.
ના હો ભાઈ, ભગવાનની દયા કા ભાઈ, ભગવાન નો ખાડો આવવા દે.
સમય છે કા?
સમય છે એમાં તો ના નહીં. હાલો હવે ફટાફટ કચરો નાખી દઉં, ગાડી આવી ગઈ છે. જો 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 કેટલા મસ્ત મસ્ત પંખીઓ હમણાં તો આવે છે. જો આ બે ભેગા છે આજે, બે બધા જોડી જોડીમાં જ આવે, જોડી જોડીમાં. જો આ નીચે બેઠું, આનું નામ શું છે ને મને તમે કહેજો. જો આ બેઠું એનું નામ, જો કોયલ છે. જો આ તો કોયલ છે એ ખબર છે, આ કોયલ ને આ શું છે એ ખબર નથી. હાલો તો મળ્યા.
હાથ શિંગડાઈ ગયા, શિંગડાઈ.
તો આપણે હાથના મોજા છે કે નહીં?
છે, પણ એટલામાં હું લઈ જાઉં મારે?
પગના મોજાય છે, હાથના મોજાય છે, પણ પહેરવાના નથી. કેમ કે પછી પહેરીએ ને તો તૂટી જાય, તૂટી જાય પછી આવતા વર્ષે પાછા નવા લેવા પડે, તો એટલા પૈસા છે નહીં, બરાબર ને?
વેચાતા લેવા પડે. હમ એટલાનો પૈસા છે પણ લેવા નથી.
જો લાઈટું થઈ, જો અંજવારા પેલા કરવા પડે, નહીતર દેખાય નહીં કા.
રજનીકાંત આમ જ બેઠો ને
તમે રજનીકાંત નથી.
વિરાસતમાં નહીં.
હું નથી, હું ક્યાં કહું હું નથી.
એક બે વાર રજનીકાંત કીધા હતા તો હાવ આમ આસમાનમાં વયા ગયા.
એમ નથી, એમ નથી કેતો, એક પિક્ચરમાં નથી બેસતો.
હા, મને એ ખબર ન હોય સાહેબ, પિક્ચર તમે વધારે જોયા, મેં નથી જોયા, એટલે મને ન ખબર હોય. મારે અત્યારમાં વાતું નથી કરવી, મારે હજી પોતા કરવાનું બાકી છે ને કચરા આ રૂમમાં બાકી છે હજી, વાસી હંજવારી બાકી છે.
આ એ કામ તો તું એક જ કરે.
મંદિરવાળા રૂમમાં દીવાબત્તી પૂજા, હા એ રૂમમાં જે કચરા પોતાથી આમાં બધું બાકી છે.
ગામ આખાને બાયું કામ કરતી હોય.
મારા જેવું નહીં કરતી હોય કામ. સાચું તમે બધા કહેજો કમેન્ટમાં, મારા જેવું ઘરનું કામ કોઈ કરતું હોય છે? સવારથી લઈને સાંજ લગી નોન સ્ટોપ જે પણ કામ કરું નહીં તો હું તમારી હારે શેર કરું તો તમને ખબર છે. કાલ થોડીક મારી તબિયત નરમ ગરમ હતી, આજ નથી. આજ તો જો મસ્ત 2-3 ડોઝ પીધા ને તો રેડી થઈ ગઈ, દવાખાને જવું ન પડ્યું. વખાણ બહુ નથી કરવા, નક્કી ન હોય કઈ દી પાછું ફરી ના આવે.
ખરેખર હે ને એક દવાખાને હોસ્પિટલમાં વારો લખાયો હતો, આવી જ નહીં છેટ લગી.
વારો લખાયો હતો સાહેબે મને કાલે છેલ્લા 9 વાગ્યા લગી કીધું. મેં કીધું નહીં, હું ડોઝ પીને તો સારું થઈ જાય ને આરામ કરી. અત્યારે મેં ગીતાબેન પૂછતા હતા વાંધો નથી ને, મેં તમારા જેવા પાડોશી હોય પછી મને વાંધો હોય.
હમ.
કંઈ નહીં, હાલો મારે કચરા પોતા કરવાનું છે, ફટાફટ કચરા પોતા કરી લો ને પછી હું સાહેબ બે નાસ્તો કરીએ. પહેલાં ચા મૂકી દઉં, ચા બને ને તો કચરા પોતા થઈ જાય, બરાબર?
કામ કચરા પોતા થઈ ગયા તારા.
હાલો તો મળ્યા. જો સાહેબને કેવા સરસ કપડાં હંકેલતા આવડે, કેવા કોટની ઘડી કરી છે મસ્ત. વાહ, ક્યાં હતા આટાણ લગી જમ?
મારે નથી પહેરવું ને એટલે હકેલી દીધું.
<laughs> હજી આય નથી પહેરતા, ઝડપ કરો. જો 1 2 ને 3 તો તમારી સામે છે સાહેબના કોટ, અને એક છે ઓલું ટૂંકું સ્વેટર પહેરે ઈ, અને હજી એક ઓલા ટકમાં પડ્યું કા, 5 છે.
હમ.
પણ જે સાહેબને પહેરવું હોય ને એ જ પહેરશે, ઘડીક પહેરીને મૂકી દે. આમાં ચેન ખરાબ થઈ ગયું છે તો એ શિયાળો બેઠો ને ત્યારનું આ જર્સી કાઢી છે બહાર, પણ હજી છે ને ચેન એમાં ફિટ નથી થયું અને હવે નથી પહેરવી, એટલે હવે હંકેલીને મૂકવાનું છે. તો હાલો હવે સેટી ખોલો, એટલે સેટી મુકાઈ જાય. અહીંયા આડા આવતા મટે. જો અહીંયા ઢગલો પડ્યો છે ને આ ધારાના કપડાં છે જે નથી પહેરતી મેં પરમદી કાઢ્યા હતા, એને આમાં મૂકી દઉં, કેમ કે ઉનાળાના છે. આ ડબલ બેડ એટલે જ બનાવ્યું હોય કા નહીં?
હમ.
હાલો હું પકડી રાખું, હાલો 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 જલ્દી કરો. જો ઓલા વાં ઓલી સાઈડ ખૂણે મૂકી દો. આમાં જો નવા જૂના બધાય કપડાં છે ને બેડમાં છે, મૂકવા આગળ તો વાહ વાહ ખૂણે હામે હામે ઓલો ઓછાળ હટાવો, ઓછાળ તો હટાવો. જો કેવા છે હારસુડા, કામ એવા કરે ને કે ઘેર આવીને ના પડી જાય. બસ એમાં ભરી દો, ઈ ઠેલીમાં, ઈ ઠેલીમાં, એમાં ઈ જ છે ગરમ કપડાં જ.
થકી જાય હું હો.
થકી જાહો ને તો હું મલમ લગાડી દઈશ, બહુ ગરમ હશે તો હું મલમ લગાડી દઈશ.
ગરમ છે. હા હા હા, બહુ ઢગે,
ઓહો, હજી એક પડી છે જર્સી.
બહુ ગરમ છે.
વાતો ઓછી કરો, કામ વધારે કરો, નહીતર ઘેર આવીને ના પાડી જાય કાલથી કામે ન આવતા.
એ જ જોઈએ આમ.
હવે આ ધારાના કપડાં જે પડી ને થપ્પી આખી એ ઉપાડી લ્યો, ન્યા રાખી દો. કા આ ખૂણા મૂકી દો, અહીંયા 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 અહીંયા, એટલે મારે ગોતવામાં હેલું રહી. ત્યાં બધે મૂકી દો. આ ઉનાળાના કપડાં છે. આ બેડે ફૂલ થઈ ગયો, ત્રણ ત્રણ કબાટ છે ને તોય અમારા ઘરમાં ઘટે. ખા સાહેબ, આપણા ઘરમાં નહીં બધે આ તકલીફ હોય સાહેબ. કપડાં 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 કપડાં. હાલો, એક કામ છે ને અણધાર્યું થઈ ગયું, વિચાર્યું નહોતું કે અત્યારમાં કામ થાય. હવે હું એને પોતા કરી લઉં, હે ને?
આવા દે, આવા દે.
હાલો તો મળ્યા. હાલો બધા આવી જાઓ ચા નાસ્તો કરવા. તો નાસ્તામાં છે ગાંઠિયા અને રાતનું એક આલુ પરોઠું છે અને ચા. અને અહીંયા સાહેબ અત્યારમાં ખાય છે સીતાફળ. ટાઈટ તો એને જ લાગે. જો આજ કેટલા ઘરના કામ કર્યા કા નહીં, કપડાં હંકેલા નહીં, થાકી ગયા ને? એટલે થોડીક એનર્જી આવી જાય ને એ કે તો સીતાફળ ખાઈ લો.
થાકીને તે થઈ ગયો, થાકીને તે થઈ ગયું.
તો હાલો આવી જાવ ચા નાસ્તો કરવા. નાસ્તો કરી લઈએ ને પછી જ પોતા કરું. કચરા કાઢી લીધા છે બધેથી, હવે પોતા કરવાનું બાકી છે. પણ પહેલાં મેં કીધું આ કાર્યક્રમ પતાવી લઈએ નાસ્તાનો. કા
પેલા કે ખાલી શેટી ઊંચી કરી દો.
એમ ડાયરેક્ટ કામ ન હોપાય ક્યારેય, નહીંતર તમે છે ને ગહીને ના પાડી દો. એટલે સમજી ગયા? એટલે મેં કાલે શું કીધું હતું, પ્રેમથી કામ થાય ને ત્યાં બળજબરી નહીં કરવાની, પ્રેમનો જ ઉપયોગ કરવાનો. સમજી ગયા?
હવે કરી લે તું.
ના ના, એ તો હું કાલે કંઈક નવો નુસ્ખો લઈ આવી કરી લ્યો. એટલે કંઈ બાયુને કોઈ પૂગ્યું હતી પૂગવાનું, ભગવાન ત્યાંથી છેટો રહ્યો તો તમે હું ચીજ છો, બરાબર?
બે માણસ સાયકલના બે પૈણા છે.
હમ
આગલું પૈણું છે એ ઘરવાળી છે ને પાછલું પૈણું છે એ ઘરવાળો છે.
હમ કરવા તો
હંમેશા બ્રેક પાછલી બ્રેક જ મારવી પડે. આગલી બ્રેક મારીએ ને તો ગોથું ખાઈ જાય.
આગલી નો લાગે ને? હા, તો સમજી ગયા ને હવે?
હા, ને પાછળ એ પાછલા વ્હીલ પાછળ કેરિયર હોય, કેરિયરની પાછળ પાછલા વ્હીલમાં જ વજન આવે.
હે જાઓ સાહેબે કેવું ઉદાહરણ આપ્યું. એમ તમે કહો ને કે બોલતા નથી, આ બોલે એટલે ભૂક્કા કાઢી નાખે હો, ઘટે નહીં કઈ કા. તો હાલો હવે નાસ્તો કરી લઈએ. હું વાતો કરવા મરી ને તો આ સીતાફળ જો અડધું તો ગવાઈ ગયું, મારા ભાગમાં નહીં આવે. હાલો તો મળ્યા. હાલો સાહેબ તૈયાર થઈ ગયા છે દુકાને જવા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો મારે બધાય ઘરના વાસી કામ થઈ ગયા છે, તો હવે મારે બનાવવા છે પાપડ, પાટલી પાપડ ખીચીના.
શાંતિ રાખ, માન સારું થયું. કાલે ખબર હે ને એમને પાણીની ડોળે નહોતી ઉપડતી.
માન સારું થઈ ગયું, એમાં કઈ મહેનત નથી. મારા અહીં બેહીને ખાલી છે ને એ કાલ નહોતી ઉપડતી ને, કાલની વાત કાલ, આજે કઈ વાંધો નથી ને.
તારે એટલે લપ કરવાથી શું ફાયદો?
બાય બાય.
બહુ ફાયદો.
કઈ ફાયદો નહીં, બાય બાય. તો હાલો, મારે છે ને ખીચી બનાવી છે, તો ફટાફટ ખીચી બનાવી લો. અને થોડા કપડાં હતા તો મશીનમાં નાખ્યા, તો કપડાં ન્યા ધોવાય અને હું મારું કામ અહીંયા કરીશ. હાલો ફ્રેન્ડ, તો મસ્ત મજાની પાટલી પાપડની ખીચી બનાવી લીધી છે. તો હાલો, ખીચી તૈયાર જ છે, તો હવે ફટાફટ છે ને પાટલી પાપડ બનાવી નાખું. અને કપડાં ધોવાઈ ગયા છે મારે અને ખીચી તૈયાર થઈ ગઈ છે. તો હાલો, હવે થોડી કંઈ વાર કર્યા વગર ફટાફટ હવે પાપડ બનાવી નાખીએ.
ખેંચી દઈ કીધે.
બસ, મને ખબર જ હતી કે આગળી ધારા પહેલા જ પૂછવાની છે, મારા હાટું ખીચી રાખી. પેલા તું હાથ ધોઈ જવા ગેંડીએ ફટાફટ, પછી ખીચી દઉં. થઈ ગયા ને પાપડ?
મારે ઘરા કરતા મોડું થઈ ગયું બાપા.
હું ફોન કરવાની હતી, 12:15 થઈ ગયા, કેમ આવ્યા નહીં? હાલો, મારા પાપડ થઈ ગયા છે. હવે પછી કપડાં બદલાવી ધારા. ધારા કપડાં બદલાવીને પછી ધ્યાન રાખશે પાપડનું. કા તડકે મારા હાટું બેગ ને બધું જો અહીં મૂકીને.
કોલ દઉં કે?
હે, ના ના, હજી મારા નિશાળેથી આવી ગઈ છે અને કપડાં બદલાવીને સીધે જ લીધી ખીચી. ધારા હાટું થઈને મેં ખીચી રાખી હતી, ધારાને બહુ ભાવે ખીચી કા. તો હવે ધારા ભાખરવડી બનાવશે ને ગુલાબજાંબુ બનાવશે ને કંઈક ફંદા કરશે ને ખાહે ને. તો હાલો, હવે ધારાને રમવા દઈએ અને મારે બનાવવાની છે રોટલી. દાળ શાક સંભારા થઈ ગયા છે, તો એ દાળનો મસ્ત વઘાર કર્યો છે, તો દાળ એ ઉકળી ગઈ છે. ધારા, તને જમવા આપી દઉં. અને આમાં છે ચોરા બટેટાનું શાક. તો હાલો, પહેલાં છે ને હું પ્લેટફોર્મ સાફ કરી લઉં ને પછી રોટલી માંડું.
ટાઈમ થયો છે 1:15નો. અહીંયા જમવાનું તૈયાર થઈ ગયું છે.
તો આવી જાઓ બધા બપોરા કરવા. ને બપોરામાં છે ચોરા બટેટાનું શાક, ભાત, ગાજર મરચાંનો સંભારો, રોટલી, ચણા મેથીનું અથાણું, દાળ, ઠંડી ઠંડી છાશ અને અડદિયા. એક મહિનો આલે, એક મહિનો, સોરી, 10 દિવસથી અડદિયા કર્યા કિલા એકના. હજી જાવ ડબરો ભર્યો.
આજ પેલા અડદિયા ખાવાના જ નથી.
ખાવાનું મન જ નથી થતું.
હા.
હા, શું ખબર.
કઈ ખાવાનું મન જ નથી થતું. શું ખબર બનાવ્યા તે દિન તમને ખબર ને તે દિન જો આમ છે તો યાદ આવે ને તો હા, પણ ડબરો ખૂટ્યો નથી, નહીંતર તો 5 દીમાં તો કિલો અડદિયા ખવાઈ જાય.
બઈને મસ્ત હે લ્યો. અન્નપૂર્ણો બેહી ગયા એમાં.
હા, અન્નપૂર્ણામાં બેસી ગયા, એ વાત સાચી છે. તો હાલો તમે બધા અડદિયા ખાવા, એટલે અડદિયા થોડા ખૂટી જાય તો પાછો રાઉન્ડ આવે તો બનાવીએ. તો કઈ નહીં, હાલો થાળી તૈયાર થઈ ગઈ છે. તો ધારાબેનને તો ભૂખ લાગી છે, ધારા જમવા માંડી છે ને આપણે હવે વિડીયોને અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કોમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
ધારા.
જય ભોલેનાથ.